હેલો મિત્રો, આજે આપણે ગુજરાત વિશેની અમુક માહિતી જાણીશું જે તમને સરકારી પરીક્ષાઓમાં પૂછાતા ક્વેશ્ચનમાં મદદરૂપ થશે. તો વિડીયો પૂરો જોજો જેથી તમને આ માહિતી મળી રહે. અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ગુજરાત વિશેની માહિતી. ગુજરાતની સ્થાપના 1 મે 1960માં થઈ હતી. બૃહદ મુંબઈમાંથી અલગ થયું હતું. પાટનગર ગાંધીનગર. ક્ષેત્રફળ 1,96,024 ચોરસ કિલોમીટર. વસ્તી 6,04,39,692. વસ્તી ગીચતા 308. સાક્ષરતા 79.31%. જાતિ પ્રમાણ 918. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતના રાજ્યમાં ગુજરાતનું સ્થાન છઠ્ઠું છે. વસ્તીની દ્રષ્ટિએ ભારતમાં રાજ્યમાં ગુજરાતનું સ્થાન નવમું છે. સૌથી વધુ વિસ્તાર ધરાવતો જિલ્લો એ છે કચ્છ અને ભારતનો પણ સૌથી વધુ વિસ્તાર ધરાવતો જિલ્લો કચ્છ છે. સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો એ છે અમદાવાદ. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો સુરત. સૌથી વધુ સાક્ષરતાનું પ્રમાણ જે કંઈ હોય તો તે અમદાવાદ અને સુરતમાં છે. સૌથી વધુ જાતિ પ્રમાણ એ છે ડાંગ અને તાપીમાં. સૌથી ઓછો વિસ્તાર ધરાવતો જિલ્લો એટલે કે જગ્યા એ છે ડાંગ. સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો ડાંગ. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કચ્છ. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો દાહોદ, ત્યાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે. અને સૌથી ઓછું જાતિ પ્રમાણ જે છે સુરતમાં. પ્રથમ મુખ્યમંત્રી જે કંઈ હતા ગુજરાતના તો છે ડૉક્ટર જીવરાજ મહેતા. પ્રથમ રાજ્યપાલ જોઈએ તો તે છે મહેંદી નવાજંગ. લોકસભાની બેઠક ગુજરાતમાંથી 26 છે. રાજ્યસભાની બેઠક ગુજરાતમાંથી 11 છે. વિધાનસભાની કુલ બેઠક 182 છે અને ગામડાઓ 18,225 અને ગ્રામ પંચાયત જે કંઈ આવેલી છે તે 13,685 અને દરિયાઈ સીમા જે છે 1600 કિલોમીટર. ભારતમાં સૌથી વધુ દરિયાઈ કિનારો ધરાવતું રાજ્ય ગુજરાત છે. શહેરી વસ્તી 42.6% અને ગ્રામ્ય વસ્તી જોવા જઈએ તો 57.4% અને ગુજરાતનો જે કંઈ જંગલ વિસ્તાર છે તે છે 11.13%.
અને બીજું જોઈએ તો જે કંઈ ગુજરાતનું રાજ્ય પ્રાણી હોય તો એ છે સિંહ. રાજ્ય વૃક્ષ જોઈએ તો આંબો, અને રાજ્ય પક્ષી સુરખાબ ફ્લેમિંગો, અને રાજ્ય ફૂલ ગલગોટો, એને ઇંગ્લિશમાં કહે છે મેરીગોલ્ડ. હવે બીજું જોઈએ કે જિલ્લાઓની રચના ક્યારે થઈ અને પહેલાં કેટલા હતા, પછી કેટલા નવા બન્યા તેની વિશે માહિતી. તો સ્થાપના સમય થઈ 1 મે જ્યારે ગુજરાતની સ્થાપના થઈ, સ્થાપના સમયે જિલ્લા હતા 17 જિલ્લાઓ. ત્યારબાદ બન્યા 185 ત્યારે તાલુકા હતા. ઈસવીસન 1964માં ગાંધીનગર એ જિલ્લો બન્યો અને 1966માં વલસાડ એ જિલ્લાની રચના થઈ. અને જે કંઈ બીજા જિલ્લા 5 હતા એ 2 ઓક્ટોબર 1997માં શંકરસિંહ વાઘેલા દ્વારા રચના કરવામાં આવી 5 જિલ્લાની 2 ઓક્ટોબર 1997માં. તેમાં છે આણંદ, પોરબંદર, દાહોદ, નવસારી અને નર્મદા. 2000ની સાલમાં પાટણની રચના થઈ, પાટણ જિલ્લાની કેશુભાઈ પટેલ દ્વારા. અને 2007માં તાપી જિલ્લાની રચના થઈ નરેન્દ્ર મોદી દ્વારા. 15મી ઓગસ્ટ 2013ના રોજ 7 નવા જિલ્લાની રચના થઈ, એ પણ નરેન્દ્ર મોદી દ્વારા, જેમાં છે દેવભૂમિ દ્વારકા, ગીર, મોરબી, બોટાદ, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર. આમ નરેન્દ્ર મોદીએ કુલ 8 જિલ્લાની રચના કરી, પહેલાંનો એક તાપી. જિલ્લા જોવા જઈએ તો 33 છે અને તાલુકા બને છે 250. દરિયા કિનારો ધરાવતા જે કંઈ આપણે ગુજરાતમાં રાજ્ય છે તેની સંખ્યા છે 15. 1 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો છે 31. અને સૌથી વધુ તાલુકા જે કંઈ હોય તો તે છે બનાસકાંઠાના 14. અને સૌથી ઓછા તાલુકા ધરાવતો જિલ્લો છે ડાંગ. અને પોરબંદર એ દરિયા કિનારો ધરાવતા રાજ્યોની સંખ્યામાં 15 છે, એટલે કે પોરબંદરમાં દરિયા કિનારો ઓછો ધરાવે છે એવા જે કંઈ જિલ્લા છે એ 15 છે. 1 લાખથી વધુ વસ્તીવાળા શહેરો 31. સૌથી વધુ તાલુકા બનાસકાંઠા અને સૌથી ઓછા તાલુકા છે ડાંગ અને પોરબંદરમાં 3 3.
હવે આપણે ગુજરાતના ભૂગોળ વિશે માહિતી મેળવશું. જે કંઈ આપણે ભૂગોળનું જાણકારી છે તે તમને એક્ઝામમાં મદદરૂપ થશે. તો સ્થાન, ગુજરાતનું સ્થાન ક્યાં છે ભારતમાં? ભારતના પશ્ચિમ ભાગમાં, એટલે કે ગુજરાત ભારતના પશ્ચિમ ભાગમાં છે અને અરબ સાગરના કિનારે આવેલું છે. અક્ષાંશ 20 અંશ 1થી લઈને 24 અંશ 7 ઉત્તર અક્ષાંશમાં આવેલું છે અને રેખાંશ 68 અંશથી 4થી લઈને 74 અંશ 4 પૂર્વ રેખાંશ. કર્કવૃત રાજ્યમાંથી ઉત્તર ભાગમાંથી પસાર થાય છે અને અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ જિલ્લામાંથી 5 પ્રાંતિજ અને હિંમતનગર વચ્ચેથી પસાર થાય છે, જે કે કર્કવૃત છે એ. કટિબંધની વાત કરીએ તો ઉત્તરનો ભાગ સમશીતોષ્ણ કટિબંધ છે અને દક્ષિણનો ભાગ ઉષ્ણ કટિબંધ છે. ઉત્તર દક્ષિણ લંબાઈ 590 કિલોમીટર અને પૂર્વ પશ્ચિમ લંબાઈ 500 કિલોમીટર. અને સડક જે કંઈ છે હાઈવે બનાવેલા એ છે 72,165 કિલોમીટર. અને રેલવે જે કંઈ આપણે છે રેલવેનો માર્ગ છે 5696 કિલોમીટર. એટલા કિલોમીટરની રેલવે ગુજરાતમાં દોડે છે. સીમાની જો વાત કરીએ કે ગુજરાતની કઈ બાજુ કયું આવેલું છે, કયા ખૂણામાં કયું આવેલું છે, તો ઉત્તરની બાજુ વાત કરીએ, ઉત્તરની બાજુ વાત કરીએ તો તેમાં છે કચ્છ અને પાકિસ્તાન. ઈશાન ખૂણામાં વાત કરીએ તો રાજસ્થાન, પૂર્વમાં વાત કરીએ તો છે મધ્યપ્રદેશ, અગ્નિ ખૂણામાં વાત કરીએ તો મહારાષ્ટ્ર અને દક્ષિણની બાજુ જઈએ તો છે મહારાષ્ટ્ર અને નૈઋત્ય ખૂણામાં જઈએ તો અરબ સાગર અને પશ્ચિમ બાજુ છે અરબ સાગર અને વાયવ્ય ખૂણામાં પાકિસ્તાન આવે છે. તો મિત્રો, આ તમને માહિતી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી મેં આવા વિડીયો બનાવતો રહું અને તમને આવી માહિતી મળતી રહે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર જરૂરથી કરજો.